પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ગોઝારિયા ખાતે શ્રી વિશ્વકર્મા મંદિરનો પાટોત્સવ યોજાયો. મહેસાણા જિલ્લાના ગોઝારીયા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિરે તારીખ 28 એપ્રિલથી તારીખ 3જી મે 2025 સુધી શ્રી વિશ્વકર્મા મહાપુરાણ કથાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરવાળા પરમ પૂજ્ય શ્રદ્ધેય જયંતિભાઈ શાસ્ત્રી દ્વારા શ્રી વિશ્વકર્મા કથાનું શ્રોતાઓને રસભાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ પ્રસંગો પાત્રો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. છેલ્લા દિવસે ગોઝારિયા ગામમાં શ્રી વિશ્વકર્મા દાદાની શોભાયાત્રા ડીજેના તાલે નીકળી હતી. આ શોભાયાત્રામાં શ્રી વિશ્વકર્મા વંશજો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગોઝારિયા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિરનો તારીખ 4 મે 2025ના રોજ 94મો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં સવારે 9 કલાકે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગજ્જર સમાજના 11 યજમાનો યજ્ઞમાં બેસવાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ગજ્જર સમાજના મહાનુભાવો, વડીલો, ભાઈઓ તથા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગજ્જર સમાજના શ્રદ્ધાળુઓ આ પાવન પળોના સાક્ષી બન્યા હતા. આ પ્રસંગે ગોઝારિયા શ્રી વિશ્વકર્મા મંદિર ટ્રસ્ટના દિલીપભાઈ આર સુથાર, ડાયાભાઈ પી સુથાર, પરેશભાઈ કે ગજ્જર, મહેન્દ્રભાઈ એ સુથાર તથા ગોઝારિયા શ્રી વિશ્વકર્મા મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પાટોત્સવમાં ગોઝારિયા વિશ્વકર્મા મંદિર તેમજ લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં આવનાર તમામ ધર્મપ્રેમી જનતા માટે શ્રી વિશ્વકર્મા મંદિરના ટ્રસ્ટ તરફથી સાંજે 6 કલાકે મહાપ્રસાદની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન ગોઝારિયા શ્રી વિશ્વકર્મા મંદિર તથા ગોઝારિયા ગજ્જર સુથાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Deepmala News, Kalol.
Shri Vishwakarma મંદિર ગોઝારિયા તથા સમસ્ત ગોઝારિયા ગજ્જર સુથાર સમાજ આયોજિત શ્રી વિશ્વકર્મા મહાપુરાણ કથા તારીખ 28/4/2025થી 3/5/2025 સુધી ધામધૂમથી ઉજવાય. પરમ પૂજ્ય શ્રદ્ધેય શ્રી જયંતિભાઈ શાસ્ત્રીજી સુરેન્દ્રનગરવાળા કથામાં સુંદર પ્રસંગો ઉજવવામાં આવ્યા, જેમાં બહારથી આમંત્રિત ગુરુજનોએ હાજરી આપી તથા આજ રોજ દાદાના ચરણોમાં પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં સમગ્ર ગજ્જર સુથાર સમાજ આમંત્રણ આપવામાં આવ્યું છે. જેમાં સહભાગી થનાર તમામ દાતાશ્રીઓનો, યજમાનશ્રીઓનો મંદિર ટ્રસ્ટ આભાર માને છે. જય વિશ્વકર્મા.